સિદ્ધપુરના રાજપુર જકાતનાકા નજીક એક યુવકનું ફિલ્મી ઢબે અપહરણ કરવામાં આવ્યું હોવાની ઘટના સામે આવી છે, જેમાં સિદ્ધપુર જેપી મિલ રૂમમાં રહેતા અને મૂળ વડનગરના આર્યન યુસુફ ખાન પઠાણ પાસેથી કેવલ મોદીને મેચની IDના રૂપિયા 50,000 લેવાના હતા, જે માટે આર્યન પઠાણને ફોન કરી બોલાવવામાં આવ્યો હતો, પણ તે મળવા ગયો ન હતો. આ તરફ કેવલ મોદી તથા તેના સાગરીતો પૂર્વ નિયોજિત કાવતરું રચી બે ફોર્ચ્યુનર ગાડી તથા એક થાર ગાડી લઈ આર્યનનું અપહરણ કરવા નીકળ્યા હતા. તેમણે સિદ્ધપુરના રાજપુર જકાત નાકા નજીક આર્યન તથા તેના મિત્રની સ્વિફ્ટ કારને આંતરી અકસ્માત કરી આર્યનનું અપહરણ કર્યું હતું. આ સાથે તેને ધોકા વડે માર માર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. બનાવની જાણ થતાં સિદ્ધપુર પોલીસ મથકનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને આગળની જરૂરી કાર્યવાહી હાથ ધરતા ગણતરીની કલાકોમાં 8 આરોપીઓને 38.10 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા અને અપહૃત યુવકને અપહરણકારોની ચુંગાલમાંથી છોડાવી લીધો હતો.